ભરૂચ શહેર અને જિલ્લામાં રખડતા પશુઓના વધતા ઉપદ્રવને કારણે લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. શહેરના અનેક વિસ્તારોમાં આખલાઓ એકબીજા સાથે અથડાતા થતા વારંવાર અકસ્માતની ઘટનાઓ બનતી રહે છે, જેના કારણે વાહન ચાલકોને આર્થિક નુકસાન સહન કરવું પડે છે. શહેરના જીઆઈડીસી વિસ્તારમાં પણ રખડતા પશુઓનો ઉપદ્રવ દિવસે ને દિવસે વધી રહ્યો છે. અહીં વારંવાર આખલાઓ વચ્ચે લડાઈ થતી રહે છે, જેના કારણે સ્થાનિક વેપારીઓ અને અહીં આવતા લોકો ભારે તકલીફોનો સામનો કરી રહ્યા છે. રખડતા પશુઓ રસ્તા વચ્ચે દોડી આવતા અકસ્માતની શક્યતા વધતી જાય છે. સ્થાનિક લોકોને વેપારીઓએ જણાવ્યું કે તંત્ર દ્વારા રખડતા પશુઓને પાંજરે પૂરવાના યોગ્ય પગલાં તાત્કાલિક લેવા જોઈએ. જનસુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને તેની તાતી કાર્યવાહી કરવાની માંગણી ઉઠી છે.